નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરાના મુજપુર ખાતે પુલ તૂટી પડવાની ઘટનાના બીજા દિવસે બચાવ કામગીરી ચાલી હતી. છેલ્લા છત્રીસ કલાકથી પણ વધુ સમયથી સમગ્ર તંત્ર ખડે પગે રહી આ કામગીરી કરી રહ્યું છે. મોડી રાત સુધી શોધખોળ ચાલુ રાખવામાં આવી હતી. પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વહીવટીતંત્ર દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. ગતરોજ સઘન ઓપરેશન બાદ સાંજ સુધીમાં છ મૃતદેહ મળી આવતા હતભાગીનો આંકડો અઢાર થયો છે. ઓળખ મળી હોય એવા બે વ્યક્તિની શોધ ચાલુ છે. હિટાચી મશીન, બુલડોઝર ઉપરાંત આજે સેનાના હાઈ પરફોર્મન્સ ટ્રક પણ મંગાવવામાં આવ્યા હતા. બે હજાર ટોરક્યુના આ ટ્રક વડે ફસાયેલા વાહનોને ખેંચવામાં આવ્યા હતા. પૂનમના કારણે મહી નદીમાં આવતી ભરતી અને ઓટ પણ વિઘ્નરૂપ બન્યા હતા. તેના કારણે નદીમાં કીચડનું પ્રમાણ વધ્યું હતું. ઉપરોક્ત બાબતને ધ્યાને રાખી આજે ત્યાં ત્રણેક ડમ્પર જેટલું વેટ મિક્સ લાવવામાં આવ્યું હતું અને મહી નદીમાં પાથરવામાં આવ્યું હતું. મહી નદીની અંદર ફસાયેલા વાહનોને કાઢવામાં ક્રેન ઉપરાંત સેનાના હાઈ પરફોર્મન્સ ટ્રક પાછળ વાયરો બાંધી ખેંચવામાં આવ્યા હતા. કીચડમાં ગૂંચાયેલા અને લોડેડ ટ્રકને ખેંચવા જતાં એક વખત વાયર પણ તૂટી ગયો હતો. બચાવ એજન્સી ઉપરાંત પોલીસ, આરોગ્ય અને મહેસૂલી તંત્રની કામગીરી નોંધપાત્ર છે. આ ઉપરાંત આસપાસ આવેલી કંપનીઓ અને યુવા સંગઠનો પણ સેવા ધર્મ બજાવી રહ્યા છે. આ કંપનીઓ અને સંગઠનો દ્વારા ભોજન, પાણી પૂરું પાડવામાં આવે છે. સાંજે વધુ એક મૃતદેહ મળી આવ્યો છે, જે બામણ ગામના દિલીપભાઈ પઢિયાર હોવાની ઓળખ થઈ છે. આ અંગે વધુ માહિતી જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સ્થિતિ છે અત્યાર સુધીમાં છેલ્લા
ગંભીરા બ્રિજમાં ગંભીરા બ્રિજમાં જે આપણે ગઈકાલે ગમખ્વાર અકસ્માત થયો ત્યાર પછી આપણી રેસ્ક્યુ ટીમ સતત કામ કરી રહી છે. અલગ અલગ ટીમ અલગ અલગ ટાસ્ક આપીને એમને કામ કરાવડાવીએ છીએ. હાલના તબક્કે જે કીચડની અંદર ખાસ કરીને ટ્રક ફસાયેલા હતા એ કાઢવા માટે મહા મુશ્કેલી થઈ અને એમના માટે આપણે અલગ અલગ પ્રયત્નો કર્યા હતા. આજના દિવસના ઘણા એફર્ટ્સ આપણે એમની પાછળ લગાવ્યા છે. અલગ અલગ ટીમ આજે એનડીઆરએફ, એસડીઆરએફ, જેટકો એ બધી ટીમ હતી. સાથોસાથ આપણી સાથે એલએન્ડટી, બુલેટ ટ્રેન અને બાકી ટીમ પણ જોડાઈ અને આપ જોઈ શકો છો કે આપણે કમસે કમ એ ટ્રકને બહાર કાઢવાની પોઝિશનમાં આવી ગયા છે. મોટાભાગે જે મેજર હર્ડલ હતું એ આપણે ક્લિયર કર્યું છે. કુલ અત્યાર સુધીમાં આપણે સત્તર ડેડ બોડીઝ મળી છે. પાંચ લોકો શરૂઆતના તબક્કે જે ઇન્જર્ડ હતા એ આપણે મોટાભાગે સ્ટેબલ છે, એમને બીજા કોઈ પ્રશ્નો નથી, એટલે આપણે એને ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. અને આ સિવાય આપણે અહીંયા સર્ચની કામગીરી હજુ ચાલુ રાખવાના છીએ. અગત્યનું એ છે કે આપણે હજુ પણ મિસિંગ પર્સનનું લિસ્ટ છે, જ્યાં સુધી તમામ વ્યક્તિઓ ના મળી જાય ત્યાં સુધી આપણે સર્ચ ઓપરેશન ચાલુ રાખીશું. પણ ખાસ કરીને ભરતી થોડી વખતમાં આવશે, પણ એ સાથોસાથ પણ આપણે આ પ્રક્રિયા ચાલુ રાખવાની.
સર, સમય લાગ્યો છે, સંસાધનોનો અભાવ હતો કે અન્ય કોઈ ટેકનિકલ?
નહીં, જુઓ, પરિસ્થિતિ એવી હતી કે જે અહીંની રિમોટ અને ઇનએક્સેસિબલ એરિયા છે, સાથોસાથ અંદર કીચડનું પ્રમાણ લગભગ ચારેક મીટરનું કીચડનું લેવલ છે. આપ જોઈ રહ્યા છો, માત્ર એક ટ્રક હતો જે સાડા ત્રણથી ચાર મીટર કીચડની અંદર હતો, જે ખેંચવા માટે આપણા જે દોઢસો ટનની જે ક્રેન છે એ પણ થોડી નિષ્ફળ નીવડી હતી. ઉપરના ભાગે ક્રેન છે, સાથોસાથ આપણે થોડું અહીંયા રિસ્ક પણ રિસ્ક ફેક્ટર્સ પણ હતા. ઉપરના ભાગે જે ટ્રક છે અને જે જોખમી પુલ છે એમના કારણે આપણે ક્રેન વધારે પડતી આગળ લાવી શકતા નથી. પણ આપણો પ્રયત્ન એવો છે કે આપણે તમામને સેફલી, ખાસ કરીને આપણે જે અહીંયા ડેડ બોડી છે એમને તમામને બહાર કાઢીએ. આપણે વિશેષ કરીને આ ઓપરેશન સતત ચાલુ રાખીશું અને આ મુશ્કેલ પરિસ્થિતિમાં પણ તમામ ટીમ અહીંયા, સ્થાનિકો, આપણા તમામ ટીમ અહીંયા જે મળે છે, સાથે મળીને ટીમ વર્ક કરે છે અને એમના કારણે આપણા પ્રયત્નો થોડા ધીમે પણ અવશ્ય એમાં આપણને સફળતા
સર, મિસિંગની વાત કરવામાં આવે તો હજુ કેટલા મિસિંગ?
મળે. હાલના તબક્કે આપણી આગળ ત્રણ વ્યક્તિઓ મિસિંગ છે. બાઇકની સાથે બાઇક સવાર હતા એ મિસિંગ છે અને એક ટ્રક ડ્રાઈવર છે એ મિસિંગ છે. આપણે એનો સતત શોધખોળ ચાલુ છે. એક ટ્રક આપણે જસ્ટ રેસ્ક્યુ કર્યો છે. શક્યતાઓ એવી છે કે કદાચ એમની અંદર ડેડ બોડી હોય, પણ એ સિવાય આપણી સતત સર્ચની કામગીરી ચાલુ રહે.
પાણીમાં ગયા છે એમાં પણ કેટલાક મૃતદેહ વહી ગયા હોવાની શક્યતા કઈ રીતે છે?
આપણે ચકાસણી કરી છે, કમ્પ્રેહેન્સિવ સર્ચ પણ નીચેના ભાગમાં ડાઉનસ્ટ્રીમ એરિયામાં ચાર કિલોમીટર સુધી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમે કરેલું હતું. સ્થાનિક બોટમેન મારફતે કોઈ ઇનપુટ્સ મળે તો એ પણ સતત આપણે લેતા રહીએ છીએ. એટલે જો કોઈ આવી ઘટના બની હશે તો તરત જ આપણને જાણ થશે તો તરત જ આપણે એમને લિફ્ટ કરવાનું કામ કરી શકીશું.
સર, હવે હિન્દી. સર.